Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. લીંબડી તાલુકાના ભરતભાઈ વસેવલિયા, એમનો ગઈકાલનો એક વિડીયો સાંભળ્યો અને એમણે ઓબીસી સમાજની એક ચિંતા પણ વ્યક્ત કરી કે ઓબીસી સમાજને પૂરતા પ્રમાણમાં, એટલે લગભગ 27% અનામત મળવી જોઈએ શિક્ષણ ક્ષેત્રમાં અને નોકરીની બાબતમાં, નોકરી એટલે સરકારી નોકરીની બાબતમાં. ભરતભાઈ વસેવલિયા એમના સમાજના અને પછાત વર્ગના સારા કાર્યો પણ કરે છે, સામાજિક કાર્યકર પણ છે અને કંઈક કરી છૂટવાની ભાવનાથી પોતાના તમામ કાર્યો કરે છે. એમની વાતને હું સ્વીકારું પણ છું, પરંતુ સાથે સાથે એક બે વાત એમના ધ્યાન ઉપર દોરવા માગું છું અને પછી નક્કી કરે કે આપણે 27% ઓબીસી સમાજની અનામત માટે આગ્રહ રાખવો કે જે અત્યારે હું સૂચવી રહ્યો છું, જણાવી રહ્યો છું, એવો વિકલ્પ પસંદ કરવો, એમણે નક્કી કરવાનું છે, એમના સમાજે નક્કી કરવાનું છે. માત્ર હકીકતના આધારે આ વાત કરું છું કે નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં હતા ત્યારથી કોન્ટ્રાક્ટ સિસ્ટમ આધારિત, કરાર આધારિત સરકારી ક્ષેત્રમાં નોકરીઓ આપવાની પદ્ધતિથી અનામત પદ્ધતિ તો આપોઆપ જતી રહી છે, કારણ કે કરાર પદ્ધતિમાં કોઈ પણ વ્યક્તિને ગમે તે જ્ઞાતિની વ્યક્તિ હોય એને નોકરીમાં લઈ શકાય. એના માટે સરકારના કે કેન્દ્ર સરકારે નક્કી કરેલા પછાત વર્ગના કે ઓબીસી સમાજના કાયદાઓનું પાલન કરવું જરૂરી નથી. એટલે આડકતરી રીતે જોઈએ તો ઓબીસી સરકારી નોકરીના સંદર્ભમાં આપોઆપ અનામત પદ્ધતિ તો નીકળી ગઈ છે, એમણે બોલ્યા વગર કાઢી નાખી છે, એ એમની એક મહાનતા પણ છે. બીજી વાત આવી શિક્ષણની બાબત. શિક્ષણ તો આપણે જોઈએ છીએ કે માત્ર અનામત અને સરકારી સ્કૂલોમાં જ લાગુ પડે, ખાનગી સ્કૂલોમાં લાગુ પડતી નથી. તો સરકારી સ્કૂલોનું શિક્ષણ કેવું છે એ જરા ખરેખર ભરતભાઈ જ્યાં જ્યાં સરકારી સ્કૂલો ચાલતી હોય, જ્યાં શિક્ષણ અપાતું હોય એની તપાસ કરે.
નો ડાઉટ, સરકારી સ્કૂલોના ઘણા શિક્ષકો ખૂબ જ સારું ભણાવે છે, એક ધગશ પણ રાખે છે સારું ભણાવવાની, પણ સંજોગો એમને સારું ભણાવવા માટે થઈને સપોર્ટિંગ કરતા નથી અને સાનુકૂળ નથી. એનું કારણ એ છે કે સરકારી સ્કૂલોમાં ઓરડાઓ એટલે કે વર્ગખંડોનું અપૂરતા છે. ઘણી સ્કૂલોમાં એકી સાથે બબ્બે ત્રણ ત્રણ વર્ગને, એટલે કે દાખલા તરીકે પહેલું, બીજું ને ત્રીજું, એમને એક જ વર્ગમાં ભણાવવું પડતું હોય છે. તો સારું શિક્ષણ કેવી રીતે આપી શકાય? બીજી વાત, ગામડાની સ્કૂલોમાં પૂરતા શિક્ષકો પણ નથી. એટલે ઘણી સ્કૂલોમાં એવું પણ છે, વારંવાર છાપામાં પણ આવે છે, પણ એનો કોઈ ઉકેલ નથી. શિક્ષકો અપૂરતા છે, એટલે એક જ શિક્ષકે એકી સાથે એક જ સમયે બે ત્રણ વર્ગને ભેગા ભણાવવા પડે છે. તો કોને ભણાવે? એટલે કે જે ગામના શહેરના ટ્યુશન ક્લાસમાં ચાલે છે એવું જ શિક્ષણ ત્યાં આપી શકાય. પરિણામે એવું શિક્ષણ પામેલા વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવી શકતા પણ નથી. એટલે કે એવા વિદ્યાર્થીઓ આગળ ભણીને ખાનગી ક્ષેત્રની કોઈ પણ જગ્યાઓમાં લાયક ગણાતા નથી, ભલે કદાચ ડિગ્રી લીધી હોય. ઓબીસીના આધારે સ્કૂલ કે કોલેજોમાં રિઝર્વ અનામતમાં ભણ્યા પણ હોય, પણ પાયો નબળો છે, એટલે કે શિક્ષણ પણ નબળું છે. અને આજની તારીખમાં બહુ સ્પષ્ટ છે કે ગુજરાતનું અને સૌરાષ્ટ્રનું શિક્ષણનું સ્તર એકદમ કથળી ગયું છે. તો જો ઓબીસી સમાજના બાળકોના સારું શિક્ષણ ન મળે, સરકારી નોકરીઓ આપોઆપ બંધ થઈ ગઈ, તો પછી અનામતની જરૂર શું છે? પણ એના બદલે એક વિકલ્પ સૂચવું છું. વિકલ્પ એક અનુભવના આધારે વાત કરું છું. એ કદાચ ભરતભાઈ વસેવલિયા આ સ્વીકારે કે ધ્યાનમાં લે તો પણ ઘણું સારું કહેવાય. પહેલી વાત એ છે કે શિક્ષણનું વેપારીકરણ નાબૂદ કરી ગામડાઓની સ્કૂલોમાં શહેરી સ્કૂલ સમકક્ષ શિક્ષણ મળવું જોઈએ, જે શક્ય પણ છે. પૂરતા વર્ગખંડો અને ગામડાઓની સ્કૂલમાં પણ શિક્ષણમાં આધુનિકતા હોવી જોઈએ, એટલે કે આંતરરાષ્ટ્રીય કક્ષાનું શિક્ષણ મળવું જોઈએ. અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું શિક્ષણ મેળવ્યા પછીથી એ વિદ્યાર્થી કોઈ પણ પ્રાઇવેટ ક્ષેત્રમાં જશે તો પણ એને સારી જોબ મળશે.
એ પહેલો વિકલ્પ આવ્યો. બીજું, જે આર્થિક નબળા છે, હું એક જરાક જુદા અર્થમાં લઉં છું, સમાજના તમામ વર્ગોને આવરી લઉં છું, માત્ર ઓબીસી સમાજની વાત નથી કરતો, કારણ કે ઓબીસી સમાજના કેટલાય કુટુંબો એવા છે કે સદ્ધર પણ છે, રાજકારણમાં પણ છે, સારી જોબ ઉપર પણ છે, એ સ્વાર્થી છે, પોતાના પૂરતું જ કાર્ય કરે છે, સમાજ માટે કામ કરતા નથી. આ મારો અનુભવ પણ છે. અને એને બદલે જેટલા જેટલા આર્થિક રીતે નબળા કુટુંબો છે એના બાળકોને એમની આવકના આધારે અડધી ફી અથવા તો ફીમાં સંપૂર્ણ રાહત આપીને પણ એમને શિક્ષણ આપવું જોઈએ. ચોક્કસ મફત આપવાની બાબતમાં હું ક્યારેય સ્વીકારતો નથી, પણ જેને પૂરતી પગાર નથી મળતો, જેમની પાસે પૂરતા સમયનું વ્યવસાય નથી, નોકરી નથી, એવાને તમે નોકરી પણ આપો તો ધીમે ધીમે મફત શિક્ષણ નીકળી જશે. પણ ત્યાં સુધી એની આવકના સંદર્ભમાં એને ફીમાં રાહત મળવી જોઈએ. એટલે ઓબીસી સમાજના વિદ્યાર્થીઓને કાં તો વિના ફીએ અથવા તો પ્રમાણસર ફીથી સારું શિક્ષણ મળે અને એ શિક્ષણ અપ ટુ કોલેજ સુધી હોવું જોઈએ. બીજો એક વિકલ્પ પણ છે કે આર્થિક રીતે નબળા કુટુંબના બાળકો છે, એમનું જીવન ધોરણ પણ થોડુંક નબળું હોય છે, તો એકી સાથે એને જો સારી સ્કૂલમાં મોકલીશું તો એની સાથે મેચ નહીં થાય, બંને ખાઈ વચ્ચેનો ખાઈ રહેશે, ધનાઢ્ય બાળકો, અપર મિડલ ક્લાસના બાળકો અને પછાત વર્ગના, આર્થિક પછાત વર્ગના બાળકો. હું આર્થિક પછાત વર્ગ એવો શબ્દ વાપરું છું. એ બંને વચ્ચેની ખાઈ રહેશે. એટલા માટે જે આર્થિક પછાત છે એવા બાળકો માટે ફૂલ ટાઈમ શિક્ષણ સંસ્થા રાખી, હોસ્ટેલ ટાઈપની શિક્ષણ રાખી અને શરૂઆતના તબક્કામાંથી જ એક સારા શિક્ષણ અને એને એક સારી જીવન ધોરણ વિકસે એવા સંસ્કારો આપો, એવું શિક્ષણ આપો. 2-4 વર્ષમાં આવા બાળકોનું કલેવર બદલી પણ જશે અને અપર ક્લાસ અથવા તો ધનાઢ્ય કુટુંબના બાળકો જે સાથે એક અડીખમ રીતે ઊભા રહી શકે એવું એનામાં કોન્ફિડન્સ પણ આવશે. આ બંને બાબત છે. તો આના માટે શું કરવું જોઈએ? ભરતભાઈને હું અપીલ કરું કે અમે એક શિક્ષણ પ્રથા પણ તૈયાર કરી છે, જે શિક્ષણ પ્રથા કદાચ અમલમાં ગુજરાતમાં મુકાય તો પરદેશનો વિદ્યાર્થી પણ આપણા ગુજરાતમાં ભણવા આવે અને ગુજરાતને સારું ઊંધિયા પણ મળે.
આના માટે જરૂરી છે રાજકીય પરિવર્તન. આજના જ છાપામાં છે કે કેન્દ્ર અને રાજ્યમાં 50% પ્રધાનો ક્રિમિનલ માઇન્ડેડ છે, જેની પર ફોજદારી કેસો છે અને ઘણાના ભયંકર ગુનાહિત કેસો ચાલે છે, અપરાધો કરેલા છે, પણ ન્યાયની વિલંબતાને કારણે કેસ થયા પછી 30-30, 40-40 વર્ષ સુધી કેસ દબાઈ રાખવામાં આવે છે, ચાલતા નથી, પરિણામે એને અપરાધી ગણી શકાતા નથી. જ્યાં આપણા દેશની એક કમનસીબી છે, સાબિત થયા પછીથી પણ જ્યાં સુધી કોર્ટ એને અપરાધી તરીકે સ્વીકારે નહીં, એનો સિક્કો ન મારે ત્યાં સુધી અપરાધી ગણાય નહીં. એવા ક્રિમિનલ માઇન્ડેડ જે કંઈ પ્રધાનો છે એ પ્રધાનોમાં પરિવર્તન લાવવાની જરૂર છે. આપણે ભારતને તો સુધારી ન શકાય, પણ ગુજરાતથી એ શરૂઆત કરી શકાય. તો આપણે રાજકીય રીતે સંગઠિત થવું પડશે. તમે તમારા સમાજ સાથે આ વારંવાર બધી જ જગ્યાએ બેઠકો કરો કે કેવી રીતે આપણે આગળ વધવું. ઓફકોર્સ અમારી પાસે એક પોલિટિકલ પ્લેટફોર્મ પણ અમે ઊભું કર્યું છે, જેમાં માત્ર નવી નેતાગીરી ઊભી કરવી, સ્થાપવી એવો અમારો ધ્યેય છે, જેમાં કોઈ પણ પ્રકારના ક્રિમિનલ માઇન્ડેડ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો ઉચ્ચ હોદ્દો ન આપવો, બને ત્યાં સુધી ભેળવવા જ નહીં, અને કદાચ ભૂલે ચૂકે ભળી ગયા હોય તો એમને કોઈ પણ પ્રકારનો હોદ્દો ન આપવો, ચૂંટણીમાં પણ સ્થાન ન આપવું, એવી પોલિસીવાળી, એવી નીતિમત્તાવાળી અમે એક નવી રાજકીય પાર્ટીની સ્થાપના પણ કરી છે. તો ગુજરાતમાં એક નવી નેતાગીરી કે જે લોકો કોઈ પણ રાજકીય પક્ષમાં જોડાયેલા નથી, કોઈ પણ રાજકીય પક્ષના હોદ્દેદારો નથી, કોઈ પણ રાજકીય પક્ષોના આધારે વહીવટી ક્ષેત્રમાં એટલે કે પ્રધાનો કે એવા હોદ્દા ઉપર નથી, એવી જ નવી વ્યક્તિઓને, નવી પેઢીને અમે પોલિટિકલ પ્લેટફોર્મ પૂરું પાડી અને એક નવું જ વાતાવરણ ઊભું કરવા માગીએ છીએ. અને આ વાતાવરણ ઊભું કરતાં એક જ વર્ષ લાગે. આ ત્રણેય વસ્તુ ભરતભાઈ વસેવલિયાને ધ્યાન ઉપર મૂકું છું. ચોક્કસ અમે ભરતભાઈ સાથે હજી મળ્યો નથી, પણ ટેલિફોનિક ક્યારેક ક્યારેક સંપર્ક પણ રહે છે, પણ એમની ધગશ અને એની ભાવનાને હું સમજી શકું છું. તો આ વાત સ્વીકારી આપણે સાથે જોડાઈએ. તમારા સમાજના યુવા મિત્રો છે એને આપણે સાથે મળીને એક થઈએ અને એક થઈને નવું વાતાવરણ ઊભું કરીએ. ચોક્કસ રીતે ઓબીસી સમાજ પણ આમાં આવી જશે, એમનામાં પણ પરિવર્તન આવશે, સારું શિક્ષણ અને સારી નોકરીની જોબ પૂરતા પ્રમાણમાં તક મળશે અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પણ એ કેપેબલ બનશે. આ સજેશનો સ્વીકારી ભરતભાઈ એક નવેસરથી કામગીરી શરૂ કરું એવી અપીલ પણ કરું છું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.